સ્થળે પહોંચ્યા. પદાધિકારીઓ અને નેતાઓ સાથે બેઠક પડી. અધિકારીઓ સાથે ગૃહમંત્રીએ સમીક્ષા બેઠક કરી. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે સુરક્ષા વ્યવસ્થા અંગે પણ માહિતી આપી હતી. પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં 1.5 લાખથી વધુ લોકો ઉમટી પડે તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
25 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજકોટની અંદર જાહેર સભા છે તે સંબોધવાના છે. અલગ અલગ વિકાસ કામો છે કે તેમના લોકાર્પણ અને ખાતમુહૂર્ત છે તે કરવાના છે. તેને લઈને સભા સ્થળ કે જે રેસકોર્સ ખાતે આવેલું છે કે ત્યાંના દ્રશ્યો છે તે આપ જોઈ શકો છો કે તમામ તૈયારીઓ છે તેમને આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. પોલીસ બંદોબસ્ત પણ અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ રાજકોટ પહોંચ્યા છે અને તેઓ અત્યારે સભા સ્થળ ખાતે પહોંચી અને તમામ જે માહિતી છે તે મેળવી રહ્યા છે. તમામ પદાધિકારીઓ સાથે સાથે સંગઠનના જે નેતાઓ છે કે તેમની સાથે પણ તેઓ ચર્ચા છે તે કરી રહ્યા છે. રાજકોટ પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ છે કે તેઓ પણ તેમની સાથે અત્યારે ઉપસ્થિત છે અને રોડ શો જે રીતના યોજવામાં આવશે તેને લઈને પણ તેમના દ્વારા સમીક્ષા છે તે કરવામાં આવી રહી છે. એટલે કે ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે જ્યારે આ સભા છે તે યોજવામાં આવશે ત્યારે વિશાળ જનસભાને લઈને જે પ્રકારે તૈયારીઓ છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને તે તૈયારીઓને લઈને પણ તેમના દ્વારા સમીક્ષા છે તે અત્યારે કરવામાં આવી રહી છે. રાજકોટ પ્રધાનમંત્રીના કાર્યક્રમને લઈને અધિકારીઓ અને પદાધિકારીઓ છે કે તેમની સાથે તેઓ અત્યારે બેઠક છે તે કરી અને ખાસ કરીને વેરાવળથી સોમનાથથી જે ડ્રગ્સ પકડાયું તેમના બાબતે પણ તેમને જે નિવેદન છે તે આપ્યું હતું. પ્રધાનમંત્રીનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમને લઈને અત્યારે તેઓ સભા સ્થળ ખાતે પહોંચ્યા છે અને ત્યાં તેઓ અત્યારે તમામ જે ખાસ કરીને જે માહિતી છે તે મેળવી રહ્યા છે અને ત્યાર પછી હવે તેઓ અહીંથી જે દ્વારકા ખાતે જે સિગ્નેચર બ્રિજનું જે લોકાર્પણ પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવશે તે જગ્યાએ પર તેઓ નિરીક્ષણ કરવા માટે આજે જવાના છે. એટલે કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે કે તેઓ અત્યારે રાજકોટ પહોંચ્યા છે અને સભા સ્થળ ખાતે તેમના દ્વારા સમીક્ષા બેઠક છે તે લેવામાં આવી છે. સાથે સાથે પોલીસ બંદોબસ્ત ચુસ્ત રીતે રાખવામાં આવે, સાથે જ જે રીતના પ્રધાનમંત્રીનો 1 કિલોમીટરનો રોડ શો રાજકોટના જૂના એરપોર્ટથી લઈને સભા સ્થળ સુધી જે થવાનો છે તેની પણ તેમના દ્વારા માહિતી છે તે પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ પાસેથી લેવામાં આવી છે. આગામી 25 તારીખે જે રીતના પ્રધાનમંત્રીના કાર્યક્રમો છે ને તેને લઈને તમામ જે કાર્યક્રમોના જે સભા સ્થળ હોય કે પછી રોડ શો હોય તમામ જગ્યાએ આખરી ઓપ છે તે અત્યારે આપવામાં આવી રહ્યો છે. કેમેરામેન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમન પહેલા જ